તો સુરતમાં પ્રતિબંધ હોવા છતાં BRTS ટ્રેકમાં ખાનગી વાહનો દોડે છે. BRTS બસના ડ્રાઈવરોએ વિડીયો બનાવ્યો છે અને તેમનો આરોપ છે કે ખાનગી વાહન ચાલકો જ BRTS રૂટમાં પ્રવેશી કાયદો ભંગ કરે છે અને અકસ્માત થાય તો બસ ડ્રાઈવરોને જવાબદાર ઠેરવાય છે. BRTS બસને અકસ્માત થતા હવે બસ ચાલકોએ વિડીયો બનાવી પોતે આક્રોશ વ્યક્ત કર્યો.
સુરત શહેરમાં BRTS રૂટમાં વાહનો આ રીતે ખાનગી વાહનો આવતા હોય છે ત્યારે પ્રતિબંધ હોવા છતાં પણ જે રીતે જોઈ શકાય છે વાહન ચાલકો હોય, બાઇક ચાલકો હોય, તમામે તમામ આ પ્રમાણે રૂટની અંદર પ્રવેશ કરીને ગેરકાયદેસર રીતે અહીંથી પસાર થતા નજરે આવતા હોય છે. જોકે પૂર ઝડપે લોકો આવતા હોય છે ત્યારે અહીં જોઈ શકાય છે વાહનો છે એ અત્યારે આ રીતે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરીને તેઓ પ્રવેશ કરતા હોય છે અને તમામે વાહનોને અહીં ના પાડવામાં આવી હોય છે છતાં પ્રવેશ કરતા હોય છે. તમે BRTS રૂટમાં કેમ આવ્યા?
क्या सर, क्या बोले सर?
BRTS રૂટમાં કેમ અંદર આવ્યા?
नहीं सर, हम पहली बार आए हैं, कभी नहीं आए, पहली बार आए हैं।
ક્યોં ગલતી હો ગઈ લગતા હે?
गलती हो गया है।
બિલકુલ જોઈ શકાય છે અન્ય વાહનો પણ છે. આ BRTS રૂટ તમારા માટે નથી, કેમ આવો છો?
हाँ, सॉरी, अभी इसके आगे नहीं.
એક્સિડન્ટ થઈ જાય તો આપણે બસ ચાલકને જવાબદાર ઠેરવીએ.
હા, બરોબર.
બીજી વાર આવશો?
નહીં.
બિલકુલ જોઈ શકાય છે બીજી વાર નહીં આવે, ભૂલ સ્વીકારી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે બેન, BRTS રૂટમાં પ્રતિબંધ છે છતાં તમે આવો છો, કેમ?
અહીંયા બહુ ભીડ થાય છે, લાંબી લાઈન થાય છે. ત્રણ સિગ્નલ થાય ને તો બી જઈ નહીં શકતા એટલે.
બિલકુલ જોઈ શકાય છે સિગ્નલ છે એટલે આ પ્રમાણે તેઓ આવી રહ્યા છે. અત્યારે એ પ્રમાણેની વાતો છે એ કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની અંદર જોઈ શકાય છે અત્યારે આ પ્રમાણે તમામ એ BRTS રૂટ છે તેની અંદર જે રીતે વાહન ચાલકો છે એ ગેરકાયદેસર રીતે આવતા હોય છે એ પ્રમાણેની વાતો છે અત્યારે કરવામાં આવતી હોય છે. જોકે સોશિયલ મીડિયામાં જે રીતે વિડીયો વાયરલ થયો છે, આ તસવીરો તમે જોઈ શકો છો. હજી પણ જે વાહન ચાલકો છે એ BRTS રૂટનો જ ઉપયોગ કરતા નજરે આવી રહ્યા છે. એક તરફ જોઈ શકાય છે લાલ અક્ષરમાં લખવામાં આવ્યું છે BRTS કોરિડોરમાં ખાનગી વાહનોને ચલાવવાની મનાઈ છે, પરંતુ અત્યારે આ તસવીરો તમે જોઈ શકો છો કેટલાક બહાના છે એ બહાના વાહન ચાલકો પાસે હોય છે. ભારે ટ્રાફિક હોય છે એટલે બીઆરટીએસમાં જતા હોઈએ છીએ એ પ્રમાણેની વાતો અત્યારે એક યુવતી કરતે નજરે આવી છે. અન્ય યુવાન છે કે ભૂલ થઈ ગઈ હવે પછી નહીં આવીએ એ પ્રમાણેની વાતો કરવામાં આવતી હોય છે. ત્યારે આ પ્રમાણે BRTS રૂટની અંદર પ્રતિબંધ હોવા છતાં પણ લોકો છે એ માનતા નથી ને પ્રવેશ કરી લેતા હોય છે અને આ પ્રમાણેની સ્થિતિના કારણે કેટલીક અકસ્માતની ઘટના પણ ઘટતી હોય છે. અને જે રીતે અકસ્માતની ઘટના ઘટતી હોય છે ત્યારે બસ ચાલકોને વાંક કાઢવામાં આવતો હોય છે. જોકે બસ ચાલકે વીડિયો બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. લાંબી લાંબી કતારમાં કાર છે, ફોર વ્હીલ કાર છે, ટુ વ્હીલ બાઇક છે, તમામ બાઇક ચાલકો સાથે વાતચીત કરતો નજરે આવે છે. BRTS રૂટમાં નહીં પ્રવેશવા માટે આજીજી કરવામાં આવે છે, પરંતુ વાહન ચાલકો છે કે માનવા તૈયાર નથી. સમગ્ર બાબતે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.